Hello YouTube family, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણો vlog જોતા ઓલરેડી મજામાં જ હોય છે. જય માતાજી, જય દ્વારકાધીશ. મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગી ગયો છે, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને મસ્ત મજાનું બે હજાર પચીસ પણ ચાલુ થઈ ગયું છે. આજે છે નવું વર્ષ, એટલે હેપી ન્યૂ યર તો નહીં કહું, પણ નવા વર્ષના રામ રામ બધાને. નવું વર્ષ તમારું સારામાં સારું જાય. જોકે અમારું પણ સારું જ ગયું છે બે હજાર ચોવીસ, તમારું સારું ગયું છે, પણ બે હજાર ચોવીસમાં કાંઈ થયું નથી. પણ મહેનત, ખુદની મહેનત ઉપર એટલો તો ભરોસો છે કે બે હજાર પચીસમાં કંઈક કંઈક થઈને બતાવવાનું છે.
રૂકો જરા, સબર કરો.
અમુક અમુક લોકોને, અમુક અમુક લોકોને. બાકી જો ભાઈ, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. સવાર સવારમાં મારો ભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા માટે અને આપણે ચાલુ કર્યો છે vlog. બે હજાર પચીસનો આપણો ફર્સ્ટ vlog છે. તમે બધા બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. મારા મમ્મીની બધા બહાર ગયા, મારા મમ્મી મારા પપ્પા થોડુંક કામ છે એટલે, અને આજે બીજ પણ છે. ચલો હું અમારા નવા ગામના ઠાકર દ્વારાને તમને થોડાક દર્શન કરાવું. બાકી આપણે હમણાં જવું છે મંદિરે દર્શન કરવા, તોય છતાં અગાસી ઉપર આવ્યો છું તો તમને દર્શન કરાવતો જાઓ. લ્યો બધા દર્શન કરી લ્યો. જય ઠાકર. અગાસી ઉપર આવ્યો છું મિત્રો, જો મસ્ત મજાનો સૂરજ દાદાનો તડક્યો આવે છે અને ઠંડી પણ એટલી છે. અને અમારા કાળુભાઈ સવાર સવારમાં જો વાડીમાંથી પગ ગારાવાળા કરીને આવ્યા એટલે બધું રમણ ભમણ કરી નાખ્યું છે. ચાલો ફટાફટ મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ, પછી આપણે પાછો વીડિયો કન્ટિન્યુ રાખશું. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરીને આપણે એકદમ થઈ ગયા છીએ રેડી. મારા મમ્મી કામ પતી ગયું એટલે ઘરે આવી ગયા છે. આજ મારા મમ્મી ખાલી vlogમાં જ આવશે, બોલશે નહીં. એનું કારણ ખબર? આજ બીજ છે ને એટલે એને મૌન વ્રત લીધું છે. સારું કહેવાય, હું પાંચ મિનિટે મમ્મી બોલ્યા વગર ન હાલે. હાલો કાંઈ વાંધો નહીં. હવે ફટાફટ મિત્રો ટાઈમ વેસ્ટ કર્યા વગર મારે જવું છે અત્યારે રામાપીરના મંદિરે, અમારે નવા ગામના ઠાકર દ્વારે અમારા માતાજીના મંદિરે જવું માટે દર્શન કરવા. ફટાફટ દર્શન કરીને પાછા આવીએ. ચાલો.
If I drown.
મિત્રો, મસ્ત મજાના દર્શન કરીને આવી ગયા છીએ અત્યારે ઘરે. મારો ભાઈ કરે છે અત્યારે કલરનું કામકાજ, હજી પૂરું જ નથી થયું. અને મારી મમ્મી બનાવે છે રોટલી. એ બોલો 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 બોલો, પણ બોલવાના પૈસા નથી. આજ નહીં બોલે. બોલો મન આમ ઘણું થાય પણ આમ નહીં બોલી શકતા હોય. આ તો ઉપર ચડી ગયો છે. કલર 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 કામ માટે મળો. મોબાઈલ નંબર છે બોતેર જીરો દસ બોતેર બે ત્રેપન, મયુર સોલંકી. કલરના પૈસા રોકડા આપવામાં આવશે તો જ કરશે. હાલો મિત્રો, ફટાફટ મસ્ત મજાનું જમી લઈએ. જમી લઈએ પછી આપણે પાછા બ્લોગમાં કન્ટિન્યુ રહીશું. Tata bye bye. તમારે કાંઈ કેવું છે? કેવું તો ઘણું છે પણ બોલાતું નથી. ચાલો હવે જમી કરીને મળશું વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે ત્રણ ને ભાઈ મારે ને જેડીને જવું છે બહાર, થોડુંક કામ છે એટલે પતાવતા. બાકી તમે બધા લોકો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચાલો હવે ટાઈમ વેસ્ટ કર્યા વગરના ફટાફટ નીકળીએ.
Would you pull me back to you if I drown in your poison?
મિત્રો, પહોંચી ગયા છે એમ પાલીતાણા અને અમારા કાકા પાસે આવ્યો હતો. શું છે, મજામાં?
મજામાં તો આવો પત્તુભા વ્લોગ આવો.
હા, એ આવો.
તમારો ધીમે ધીમે તો હાલતું જાય હો માર્કેટમાં.
માર્કેટમાં ને હાલે છે હો, હવે માતાજીની દયાથી જો ને.
પધારો પધારો. શું છે પત્તુભાઈ, શું પધારે, અમારી કઈ સેવા?
ના કાકા ના, પાલીતાણા આવ્યો હતો ને મેં કીધું તમારી પાસે થતો જાવ. અને મિત્રો, જો આપણે અહીંયા મોબાઈલની શોપ છે, કાકાની દુકાન છે.
એક નાનું કામ કરી દો.
એડ્રેસ કહી દો કાકા.
પાલીતાણા વડિયા રોડ, જગત નાકે, સુમર હોટલની બાજુમાં હરસિદ્ધિ મોબાઈલ.
તમારે મોબાઈલની કોઈ પણ સિરીઝ કે કાંઈ પણ વસ્તુ રિપેરિંગ હતા એને બ્લૂટૂથથી લઈને ચાર્જરથી લઈને ગમે એવડી વસ્તુ જોઈતી હોય તો કાકાનો નંબર હું તમને કોમેન્ટ બોક્સમાં આપી દઈશ, કોલ કરજો, કોન્ટેક કરી લેજો. ચાલો હવે તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું અત્યારે ઘરે. ઘરે હમણાં આવ્યો પછી માતાજીના દીવાબત્તી કર્યા મસ્ત મજાના, અને મારા મમ્મી અત્યારે બનાવે મસ્ત મજાની રોટલી. ચાલો આપણે ત્યાં જઈને જોઈ. મારા મમ્મીને હમણાં કેટલા વાગે? સાત વાગે. હે મમ્મી, સાત વાગે મૌન વ્રત પૂરું થઈ જાય ને તમારે? સાત વાગે, સાત વાગે મારા મમ્મીનું મૌન વ્રત પૂરું થઈ જાય. અત્યારે જો રોટલી બનાવે છે. બસ તો થાકી ગયા છો ને. દરરોજ દરરોજ આવું મૌન વ્રત રાખો ને તો બહુ મજા આવે.
જો મસ્ત મજાની રોટલી બનાવે છે અને ખીર બનાવી છે. ખીર ને બટેટાનું શાક ને રોટલી ઘીમાં લથપથ, મજા આવી જાય ટૂંકમાં. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે અને હું, મમ્મી અને મારો ભાઈ ની અત્યારે નવરા થયા છીએ, ફ્રી થયા છે. અમારા મમ્મીને આખો દિવસ મૌન વ્રત હતું અને અત્યારે ભાઈ સાત વાગ્યા એટલે એને મૌન વ્રત પૂરું થયું. હાલો એને પૂછવી, ભાઈ કેવું લાગ્યું તમને?
જય માતાજી, જય દ્વારકાધીશ. મૌન વ્રત તમને સારું મને બહુ લાગ્યું. તો મને એ બીક હતી કે તમે અમને મને કોઈ બોલાવતા નહીં, એમ બોલાવી દેવો તો મારે ઓલું થાય, કંઈ સફળતા ન મને મળે. એટલે મને તો પછી મંદિરે ગઈ હતી, મેં હાથ જોડીને રામદેવ પીર બાપાને કીધું મને બોલાવે નહીં તો સારું નહીં એમ. મૌન વ્રત તો મને બહુ જ ગમે. બબ્બે મહિના હોય તો સારું કહેવાય,
તમારે એક કામ કરવાનું, દરરોજ સવારમાં જાગીને આવું એક મૌન વ્રત લઈ લેવાનું, એટલે મારે આમ ક્યાંક રખડવા જવું ને તો હું નીકળી જાઉં.
તો નથી લેવાનું.
મારો ભાઈ જો ભગત થઈ ગયો, ચોપડી વાસે છે. વાંચવાનું હતું ત્યારે વાંચ્યું નહીં ને અત્યારે વાંચે છે.
સમય નહોતો તો એ વાંચવાનો.
સમય નહોતો. મિત્રો,
The end is the beginning.
The end the beginning નહીં, the end is the beginning. અંત હી પ્રારંભ છે યાર.
જ્યારે જ્યારે તમારું પૂરું થાય ને ત્યાંથી જ તે તમારું ચાલુ થાય.
હું રોજ નવરી થાવ ને પછી રોજ શિવમાળા વાંચું, રોજ એટલે રોજ શિવમાળા.
હા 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 હું દરરોજ નવરો થાઉં એટલે દરરોજ ઇન્સ્ટાગ્રામ ખોલું.
તે ઇન્સ્ટાગ્રામ ખોલવા કરતા હતા શિવમાળા વાંચવી જરૂરી છે.
ના ના, એ સો ટકાની વાત છે. કાંઈ નહીં મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. બાકી નવા vlog જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરજો,
શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
મળશું એક મસ્ત મજાના નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.
If I drown, would you pull me back to you? If I drown.